લોકસભાની પ્રથમ ચૂંટણીમાં મતદાન કરનારા સોલિયાના 118 વર્ષીય ચંપાબેન આ વખતે પણ મતદાન કરશે. લોકસભાની પ્રથમ ચૂંટણી વખતે તેમણે મતદાન કર્યું હતું અને હાલમાં હયાત એવા તેઓ રાજ્યના ગણ્યા ગાંઠ્યા મતદારો પૈકીના એક ચંપાબેન વસાવા છે. 118 વર્ષની ઉંમર છતાં ઘરની સફાઈ કરે છે, ફાસ્ટફૂડ અને દવાખાનાથી જોજનો દૂર છે. નર્મદાના આ શતાયુ મતદાર. ડેડિયાપાડાના જંગલો વચ્ચે આવેલા સોલિયા ગામના ચંપાબેન પારસિંગભાઈ વસવાને જુઓ તો તમને એવું નહીં લાગે કે આ મહિલા પોતાના જીવનના 118 વર્ષ પડાવે પહોંચી ગયા છે. સમગ્ર નર્મદા જિલ્લામાં સૌથી વધુ ઉંમર ધરાવતા સિનિયર સિટીઝન છે, પણ તેમની તંદુરસ્તી તો યુવાનોને પણ શરમાવી છે. 50થી વધુ પારિવારિક સભ્યોના વિસ્તાર ધરાવતા ચંપાબેન પોતાની ચોથી પેઢીની પ્રપુત્રી સાથે લોકસભાની આ ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાન મથકે જવાના છે. તો આઝાદી બાદ વર્ષ 1951માં યોજાયેલી લોકસભાની પ્રથમ સામાન્ય ચૂંટણીમાં મતદાન કર્યું હોય અને હાલમાં હોય તો એવા તેઓ રાજ્યના ગણ્યા ગાંઠ્યા મતદારો પૈકીના એક છે. તો ચંપાબેન વસાવાએ જીવનના અનેક તડકા છાયા જોયા છે. આઝાદી બાદની અનેક મહત્વપૂર્ણ ઘટનાઓના તેઓ સાક્ષી છે. તો આ વખતની લોકસભાની ચૂંટણીમાં વિશેષ વાત એ છે કે પરિવારજનોએ ચંપાબેનને પોસ્ટલ બેલેટથી મતદાન કરવાને બદલે બૂથ ઉપર મતદાન કરવા માટે લઈ જવાના છે. બીજી વાત એ છે કે આ પરિવારની પુત્રી અનિતા પ્રથમ વખત મતદાન કરવાની છે, એટલે 118 વર્ષના ચંપાબા અને 18 વર્ષની અનિતા એક સાથે મતદાન કરશે. તો અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારના 32 અને નાંદોદ વિધાનસભા મત વિસ્તારના 40 મળી કુલ 72 શતાયુ મતદારો છે. જો આટલા વયોવૃદ્ધ મતદારો મતદાન કરવા જવાના છે તો બાકીના મતદારો કોઈ એવા બહાના કાઢ્યા સિવાય પોતાના બંધારણીય અધિકારોનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ.
મારું નામ વસાવા અનિતાબેન ઠાકોરભાઈ છે. હું સોલિયા ગામમાં રહું છું. આ મારા પરદાદી છે. તેમની ઉંમર 118 વર્ષની છે. તેમનું નામ ચંપાબેન પારસિંગભાઈ છે. એ દર ચૂંટણીમાં મતદાન કરવા જાય છે. હું પણ એમની જોડે પ્રથમવાર મતદાન કરવા જવાની છું.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.